સુરતના લાભેશ્વર આંબાવાડી પાસે અસામાજિક તત્વોનો આતંક સાત જેટલા ઈસમો વાહનોની કરી તોડફોડ બે રિક્ષા અને એક ઇકો કારમાં તોડફોડ કરી સામાન્ય બોલાચાલી બાદ તોડફોડ કરવામાં આવી ઘટના નજીક જ લાભેશ્વર પોલીસ ચોકી આવેલી છે ગુનેગારો બેફામ બનતા લોકોમાં ગભરાટનો માહોલ સમગ્ર ઘટના થઈ સીસીટીવીમાં કેદ વરાછા પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી